જૂનાગઢ આપ નેતાએ ભંડુરી મુકામે ઈષ્ટદેવ શ્રી વીર માંધાતાનું મંદિર બનાવવા કોળી સમાજને સમર્થન આપ્યું.
નમસ્કાર, હું પિયુષ પરમાર, તાલુકા પંચાયત સદસ્ય, માળિયા હાટીના આપ નેતા. આજે કોળી સમાજનું આસ્થાનું કેન્દ્ર શ્રી વીર માંધાતા વિશે થોડીક વાતો કરવા માંગુ છું. આપણે સમગ્ર બધા જ જાણીએ છીએ કે કોળી સમાજનું આસ્થાનું કેન્દ્ર, એમના ઈષ્ટદેવ સમાન શ્રી માંધાતા ભગવાનના મંદિર માટે થઈને કોળી સમાજના ઘણા યુવાનો મહેનત કરે છે. ભંડુરી મુકામે મંદિર બનાવવા માટે થઈને જગ્યા પણ સરકારશ્રી પાસે માંગેલી છે. ત્યારે ગુજરાત સરકારને પણ નમ્ર વિનંતી કરું છું અને કોળી સમાજના આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓને પણ વિનંતી કરું છું કે આ એક આસ્થાનો પ્રશ્ન હોય, કોઈ રાજકીય વાત નથી, સમાજના હિત માટેની વાત હોય, એ જગ્યા ફાળવવામાં આવે, મંદિર બનશે, જ્યાં સમાજના હિતોની વાતો થશે, શિક્ષણ ક્ષેત્રે કોળી સમાજનો કેમ વિકાસ થઈ શકે એક પ્લેટફોર્મ બનશે. એટલે તમામ સાંસદશ્રીઓને, ધારાસભ્યશ્રીઓને મારી ખાસ નમ્ર વિનંતી છે કે આ મુદ્દા ઉપર અતિ ગંભીર થઈને વિચાર કરે અને જ્યાં જ્યાં અમારી જરૂર પડે ત્યાં અમને પણ સાથ અને સહકાર આપવા માટે તૈયાર છે. ખાસ વાત કરવાનું એટલા માટે મન થાય છે કે આ ભંડુરી ગામ માળિયા હાટીના તાલુકાનું છે, માંગરોળ વિધાનસભામાં આવે છે, જ્યાંથી મેં વિધાનસભાની ચૂંટણી લડી હતી. દુઃખની વાત છે, આજે હું ધારાસભ્ય નથી બન્યો, પણ જો કદાચ હું ધારાસભ્ય બની ગયો હોત તો આ પ્રશ્ન તાત્કાલિકપણે ઉકેલ લાવી દે ને સમાજને, કોળી સમાજને ત્યાં સુધી પણ ખાતરી અને ખાસ વાત કરું છું કે જે દિવસ સત્તા અમારી પાસે આવી ત્યારે આ કોળી સમાજના આસ્થાનું કેન્દ્ર સમાન શ્રી માંધાતા શ્રીનું મંદિર બાબતની જગ્યા ગમે ત્યારે ફાળી દેવામાં આવશે. હું તમને આ મીડિયાના માધ્યમથી ખાતરી આપું છું અને ખાસ ધારાસભ્યશ્રીને અને સાંસદશ્રીને ખાસ કહેવા માંગુ છું કે આ સમાજનું આસ્થાનું કેન્દ્ર હોય, કોઈ રાજકીય વાત નથી અને સમાજ હિત માટે થઈને જ્યારે તમે કોળી સમાજના ધારાસભ્યને સાંસદ છો તો તમારી મહત્વની ભૂમિકાઓ બને છે કે સમાજના હિત માટે તમે યોગ્ય નિરાકરણ કરો. જ્યાં જ્યાં આ મંદિર બનાવવા માટે જ્યાં જ્યાં મારી જરૂર પડે ત્યાં સમાજના યુવાનોને અને આગેવાનોને ખાતરી આપું છું અને મંદિર બનશે તો મારાથી યથાશક્તિ પ્રમાણે દાન પણ આપીશ. તમામ લોકોને મારી વિનંતી છે કે આ મુદ્દાને અતિ ગંભીરતાથી લઈ અને સાંસદશ્રી અને ધારાસભ્ય સરકારશ્રીમાં રજૂઆત કરે અને સરકારશ્રીમાં રજૂઆત કરવા જવા માટે અમારી પણ ક્યાંય જરૂર પડે તો રાત દિવસ ગમે ત્યારે અમે આ સમાજના હિત માટે આવવા માટે તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.